તે તો ડ્રાઈવર ફોન કરો.
હા, કરી લે, ઉભા રહો.
તો જવાનું માછાઈ ના તો જવાનું તમારે.
માછ્યા ઘેર જઈએ આજ તો.
બરોબર, આટલો ફોન કરો.
એટલે બરા ફોન કરો.
હલો,
હા, બોલો.
કેટલા હો ડ્રાઈવર?
હા, હું રસ્તામાં જ છું.
હા, તો આપણો પેલો ગેટ રહ્યો નિકન આવી જાઓ મોટો.
હા હા, તો આવું 5 મિનિટમાં આવી જાઉં.
હા, તો જલ્દી આવો તાર.
હો, એ હા હા.
હા,
હલો.
હા, તો વાંધો નહીં. શું કરશું કયો?
આવે ને ડ્રાઈવર આવે.
હો, આવું આવું છું.
કેટલી વાર લાગશે?
5 મિનિટ કીધી એ ડ્રાઈવરે.
5 મિનિટ કીધી.
એ પાછો ફોન આવ્યો પર.
તો હવે આવતો હશે.
હા,
હા, આપડે ચો જવાનું? હા.
આપણે અમારા માછિયા ઘેર જવાનું હો.
ઓ એમ, અત્યારે રાતે જવાનું કોઈ કોમ હતું?
કોમ તો કોઈ નહીં, આ બધા ભૂસ્યા ખવડાવવું તો પડશે ને બધો.
હા, એવું એમ.
હા
હાર તો હું આ ગેસ નખાઈને હું હાલ જ આવું, બરાબર?
હા, જલ્દી આવજો.
હા હા હા.
હા, આવું 5 મિનિટ તો ગેસ નખાવું.
હા, તે કશું વાંધો નહીં.
હા, તે તો તમે છે હાચા છે બરોબર ને?
હા, બરોબર. આ તો છે યાર, તાન ના રાખી ભૂસ્યા.
ઓ પાવ પૂછે ના રાખે પા. હા, તો બરોબર.
હા, તો 9 તો વાગ્યા. આપણે જતા
ના, મને તો ભૂખ લાગી એટલે કીધું અમે તો.
જબ્બર ભૂખ લાગી મને તો.
તમને લાગી હે?
એ તો ફરી જાય છે કે
તમે તો ઠંડી લાગી કો?
વધારે લાગે
બોલતા નહીં બરોબર.
હા,
તમને લાગી એમ.
ઠંડી લાગી,
બહુ ચડે ને એટલે
વાયરાન કારણે ચડી. હ,
પેલા ઠરે જ છે પણ.
રો તાન થોડા રોડ ઉપર જઈએ તાન.
લે હળો જઈએ.
હવે ગાડી આવે એટલે કે રોડ પર જઈએ.
હા, તો ઉભા રહો કે ગાડી હોય યાર, પછી ઓછી. લો, ગાડી આવી જાય.
ગાડી આવી.
હેડો હેડો.
જલ્દી. આપણે પાછા આવ્યો.
તમે પાછા જતા રહો.
આપણે પાછા હારા આવું કેવું તાણ જફા કરવી.
બેહો જલ્દી બેહો.
બેહો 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 બેહો. રતનજી આવો આવો આવો.
આયા. લે રમતુજી, અરે રમતુજી, બેઠા છો ને?
બોલો. લે
બેઠા બેઠા.
હા, તું બેજો પા.
ભાઈ, ડ્રાઈવર જવા દો.
ઓવે.
રતનજી, જો ખાવામાં કોઈ શરમ રાખતા નહીં કર.
હા, બોલો. શરમ એટલે મારે વધારે ખાવા જુઓ, તમને ખબર હે ને, એટલે કહી દેજો કે વધારે બનાવી ખાવાનું.
હા, એટલે તો આપણે હું ફોન કરી લઉં, બરોબર?
હવે એટલે તમે ફોન કરી લો અને કે થોડું વધારે ખાવાનું બનાવજો, જેમ કે અમારે જે અમુક છે ને એમને ખાવા વધારે જુઓ,
હા
હા, જુઓ છો.
ચમ ખબર હે કે અત્યારે ખાઈએ ને તો શરીર બનાવે, એટલે મારે હે ને બોડી બનાવી, બોડી.
હા, બોડી બનાવી.
ભાઈ, આ ચમનિયા જેવા હોમું આવી ને
હલો
હા, બોલો માં છે.
તમે ફોન કરી લો.
માછા, હું કહું, અમારા જમવાનું તમારે ઘેર કરી દેજો,
હા હા, બની જાઓ.
બરોબર? અમે છીએ 107 જણા છીએ.
એવું?
ઓવે,
કોણ કોણ આવો હતી?
અમે છીએ બધા કયો ઘરો ઘરોના બધા ભાઈઓ છીએ.
એવું?
ઓવે,
હા, કશું વાંધો નહીં, આવી જતું તારો બનાવી દઈએ જમવાનું.
હા, ના હું કહું, અમારા બદામજીના પેલો શીરો બહુ ભાવે એટલે શીરો ખાસ બનાવજો.
હા. હા, સોજીનો બનાવ, ભૈરેલાનો?
ના, સોજીનો હારો રે.
એવું?
હા ઓ, ના ચોખ્ખાજીનો બનાવજો, ચોખ્ખાજીનો.
હા, ચોખ્ખાજીનો.
હો,
તેલનો લાલા બનાવ પાવ.
હું કહું ના, આપડે મરચો થોડો તરજો.
હા, બોલો.
પેલા અમારે રમતુજી ને એવો મરચો બહુ ભાવ.
હારું, મરચો ને
શીરો.
શીરો ને તમાર ફેવરેટ બટાકાનું શાક.
હા, વાહ માછાઈ વાહ, કેવું પડે.
બીજું કોઈ બનાવવું બોલો.
હા,
પણ ખૂટા ના એવું બનાવજો.
ના ના ના, ખૂટે મહેમાન, ના કેવું પડે, પૂછી લો અમાર માછે.
હારું હેડો તાન, અમે આવીએ છીએ હો.
એ હા, કશો વાંધો નહીં હો, આવો.
એ હારું હેડો.
એ હા.
જો ફોન કરી દીધો બરોબર.
હા બોલો.
ખાવામાં કોઈ કચાશ ના રાખતા, તો તાર જે ખાવું હોય ને માજીને ખાઈ લેજો. આપણા માછેનું ઘર એવું હોય ને, આમ પૈસા વસૂલ થઈ તો એવું છે.
મને ખાવામાં શરમ આવતી નહીં, કહી દેજો થાળી ભરીને ખાવાનું આલી મને.
તમારે જે ખાવું એ માગી લેવાનું ઈ કર, બરોબર?
હા હા,
તમને કહું, શું કીધું?
હા,
મારે હે ને થોડું વધારે ખાવું ને બોડી બનાવું તો ચમને જેવા આવી ને તો ભમાવતો ફાવે.
ના કેવું પડે.
હા,
હા, પાડી જ દઉં આમાં આવો તો.
એટલે અમે એવું ખાતા જુદા
એટલે ખાલી તું આમ જોતો.
બોલેલો ને.
હા, લે અત્યારે મહેમાન ગતિ જવાનું ને ખોટું સમજાય છે.
ઈ કન એવું ના કરતા.
હોવા, મહેમાન ગતિ જવાનું એટલે બોલતો નહીં હું, જતો રે હોયથી.
દાન દાન અમારા
ના, તમે ઘેર હેડો.
રમતુજીને પૂછી લઈએ હું ખાવું હોય. રમતુજી, હું ખાવ કયો?
બોલો. આપણ મરચા.
મરચો ને?
હા.
હા, થોડું આમ ઉતવાળું કેમ બોલજો પા, ગભરાતા નહીં.
હા, ના ના.
બદામજી, તમાર ચોખાજીનો શીરો.
આપા ચોખ્ખાજીનો શીરો.
જો શીરો બીરો ખો ને તમે શાક ખાવાની વાત કરો યાર.
આપણે કોઈ કહેવાના નહીં કે મારા આ ખાવું ના ખાવું, એ જે બનાવી છે ખાઈ લે, પણ મારા વધારે ખાવા જોવો બસ, એ જે હશે એ ખાઈ લેશું.
હા, એવું હોય, કશો વાંધો નહીં.
હા,
આપણે ખાઈ લેવાનું.
આપડે તો બહુ હેવી ખાવા જવો, પણ તમારે માછે ના બનાવે.
હું ખાવું કયો તમે?
પનીર પનીર
પનીરનું ખાવું છું યાર, વહેલા ના કહેવાય.
ઘેર કદી પનીર ભાળ્યું નહીં, પનીર ખાવા આવ્યું આર્યું.
એને વંઘારેલી ખીચડી ખાતા હશે ને હોય પનીર ખાવા
મરચું ખાતો હશે ને શીશડી ખાતો હશે, અરે રોટલી નહીં ભાળતો હોય ને આ પનીર ખાવા આવ્યો.
પનીર ખાવા આવ્યો. હા, અરે તો વહેલા ના કહેવાય ફોન કરીને તો એ કયો બટાકો શેક રવા દો. હું શું કેવું?
હા,
ચાલશે હવે. બટાકો બટાકો, લીલો મરચો લીલો મરચો ખાવો તો પડશે જ કે હવે.
તાણ વળી એમ રાખો કી તાણ.
એટલે બુડા તાર પેલા કીધું હોય કે ફોનમાં આવું છે આવું છે તો હું એ કયો હોય ને કઈ ઓને ના કીધું કે તમારું ફેવરેટ શેક બનાવ્યું હોય.
હેડ્યું આવ્યું પનીર ખાવા.
એટલે હું આપણા હંગાત આવ્યો કોઈ કહેવાય નહીં મારે યાર, સમજ્યા તમે?
તમે મને પેલા કીધું હોત ને કે આયરો હંગાત આવવાનો હોય તો હું આવત એ નહીં.
એટલે આપણો બે શું વાત થઈ હતી કે આપણે જતા રહેવું, પણ તમે કહો ના બધા ભેગા કરો પછી જઈએ આપણે.
હા,
તેતરાજી, ભાડું 5000 થશે હો.
હા. ભાડું ને હાલ દેવું, વાંધો નહીં.
ઓહો, રાતનો હું ડબલ લઉં.
હા, કશો વાંધો નહીં.
ના ને એ પાછું રોકડું.
હા, રોકડું રોકડું હાલ દેવું. આપણે અહીંથી નીકળીએ એટલે.
ના, તમારે ખબર જ ગઈ વખતે તમારે વર્ધી મારી હતી ને, તો તમે એમ જ કહેતા હતા કે રોકડું આલો, રોકડું, ભાઈ એક રૂપિયો તમે નતો આલ્યો.
એ તો પણ હાલ થોડા હું
અને એ પા કોક તમારા માછા ઘેર જ આયા હતા આપણે.
થોડો એ તો ખર્ચામાં ડૂબી ગયો તો એટલે તમારે ભાડું રહી ગયું હતું.
તમારા માછા તો મોટી મોટી ફાળવા વાળા હે.
ના ના યાર, અમારા માછા સુધી યાર લોટ છે યાર. અમારા માછાની તો તમે જોઈને વાતો કરશો.
એટલે મહેમાન,
એ સીધું બે, સીધું બે.
એટલે
ભાડું નહીં આલવાનું 5000 રૂપિયા.
ભાડું પણ તું તોરે જ મને નુકસાન હલાય અત્યારે
અલે 5000 ભાડું આલવાનું છે પછી.
પણ.
એટલે આ મને ઊંઘ આવે.
ઊંઘ આવતી હોય તો ઘેર રહેતું હોય તો પેઢી ભર્યું હોય હંગાત આવતા.
અલે
અલ્યા અલ્યા, હમણાં ખોટો જતા જતા ભમાવો પડશે.
અલે ઈ જઈને હું કહું, અમારા માછિયા નીકળ તમે એવું ના કરતા.
એટલે પણ ઊંઘ આવતી હોય ઘેર રહેતું હોય તો હું એમ કહું.
હું કીધું આબરૂ ના કરતા એ જઈને આવી.
હારું, હવે હાથ ના અડાડતો, ના નહીં મજા આવે.
આગો બે, આગો બે,
બોલે લડ લડ કરો, શાંતિ બેહી રાખ લે.
લે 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 દે,
આગો બે.
બોલે લડ લડ કરો.
આ વાઘ એકલો જ કાફી હે.
સમજાઈ દો, નકર હમણાં ખોટી મેટર થઈ જાય અંદર ને અંદર.
એટલે આ ચમનભાઈ શાંતિ બેહો લે, હવે તૈયારી આવું 5-10 મિનિટમાં આવી જશે ઘર.
એટલે પણ સીધો બેસતો હોય તો ભોડું હોય નાખ.
એ તો થાય, ઊંઘ આવે એટલે.
અલે ચેતરે તો મોન રાખો.
ના ના, કશો વાંધો નહીં. આ અત્યારે હાથ ઉપાડી જાવ, સવારે ચો જાઓ, ભેગા થો ખેતરમાં.
કરી લેજે જે કરવું હોય, આ વાઘ નહીં બીવાતો.
હા, થોડો મને ઊંઘ આવે છે. ના, હવે તો આ બોલી ગયો એનું હાટું તો હું વાળે શાંતિ રહેશે. હવે ઊંઘવામાં નહીં આવો. રમતુજી, એટલે અવાજ બોલતા નહીં તમે, બે બેઠા રહી જાઓ.
બોલો. હા બોલો જ નહીં બોલતા.
બોલો,
અરે અમન તો એવું લાગે પાછા ખાલી ડબ્બા લઈને આવ્યા ને એવું લાગે અમન તો.
નહીં થાલી બેઠા બેઠા.
બેઠા છીએ.
બદામજી બોલતા નહીં, તમે બોલતા નહીં. લાગે તો ખાવા તો જઈએ આપણે, જઈને ખાશી વળી.
હું તો કહું ના હોય તો તેતરાબા,
હા,
હા
હું તો હોટલમાં ના હોય તો ખવડાવી દે ને હોન.
અલે હું કહી દીધું ડ્રાઈવર કહેવામાં બધું.
ખોટું આપડે ભાઈ મોડું થાય, બીજું કઈ નહીં.
અને કાતરે ઈ જઈને કહી દેજે અમુક માણસો આમ ભૂખડ વેળા ના કરે, નકર અમુક માણસો તને ખબર હે ને
હવ
ત્રઈ અમુક માણસો એમ કહેતા હતા કે ભૂખણ હંગાત ના લેતા, પણ નોમ લઈને કહેતા નહીં, કે હાલ પાળવાય.
એ તો બરોબર હે, પણ એ જઈને આપડે ઝઘડા ના કરતા, તમને કહું શાંતિ ખાઈ લેજો, શાંતિ બેજો.
એ ઓમાય ઓમાય,
ઓગળી ના બતાવે.
તું કને બોલે તો કે નોમ લઈને કે.
તમણ જ બોલે તો રતનજી, તમણ જ.
હા, અલે આ હમણાં સમજાઈ
અરે
એટલે લડશો ના, લડશો ના,
દો,
રતનજી, મારી વાત સાંભળો.
અલે
સમજાઈ દો.
લડશો ના.
લે હમણાં જોઈને થાપ તો દો, આમ જોઈને તો દો.
હું કહું
તું મને
એટલે તમે ઓય નહીં,
લડશો ના, લડશો ના લે.
લડશો નહીં.
માં વાત સાંભળો.
અલે
એ રમતુજી, રમતુજી, માં વાત સાંભળો.
બંધ થઈ જાઓ, પતી જો મેટર પતી.
લડશો લડશો નહીં.
કોઈ લડવાની
હા, મારી મેટર થાય તો ભૂલમાં અડી જઈ.
મને મેલી દો, જવા મેલી.
ના ના, ભૂલમાં અડી જઈ.
હા હા,
એ માં વાત સાંભળો, આવું કરશો ને યાર, એ જઈને મારી આબરૂ કાઢશો તમે. એ ચમનભા, તમે તો મોટા છો યાર.
તેતરાઈ નું મન રાખો લે.
અલે
તાન તમે તો આટલું મોન આલે તમને,
આને હવે કોણ કોણ સમજાવે યાર?
અને તમે કેવું મોનતા નહીં, તમે ઉભા થઈ જઈ યાર.
એટલે આવું કરશો નહીં, ઉભા થો, ઉભા થો, ઉભા
અલે હારું હેડો, હવે પતાવન
એટલે આ મોટા થઈને તમારે
હવે ભૂલી જાઓ.
કરો.
કેટલા રહ્યું તમારે માછાઈ ઘર કહેજો.
કેટલા રહ્યું બતાવજો.
આ રહ્યું જો, ઓયથી આ બોર્ડ માર્યું ને, જો આ બોર્ડ જોઈ લ્યો. આ બોર્ડ થી હું 2 કિલોમીટર છે, જોઈ લો તમે
હા,
ધોણોદરા ધોણોદરા
જોવો તો.
ચિયું ગોમ છે અમારે? ચિયું ગોમ છે?
આ રહ્યું,
દાણોદરા.
એ આર્યું ગોમ છે એમ?
હા, આ રહ્યું ગોમ, બરોબર.
બરોબર.
લે હા તને ઇકો બેસ્યો.
લો હળો તાણ. એ ડ્રાઈવર, ગાડી ચાલુ કરજો.
લે હા તા આપણે જઈએ.
લે હેડજો, બેસજો, હેડો.
હેલો, આ સાઈડ, આ સાઈડ થી આવતા રહો, આ સાઈડ થી.
લે
ચાલુ કરો, ચાલુ કરો, જલ્દી ચાલુ કરો.
લે હાલો, બેહો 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 બેહો.
બેસજો, હેડજો.
હેલો,
લે તમે બેસજો પેલા, તમે બેહો પેલા, તમે બેહો.
એટલે હું થયું? ભલે
બેહો.
તમે બે ભેગા થાવ તો પહાડ લડવાનું કરશો તમે.
એને હે ને મારી નજરથી શેઠો જ રાખો એને.
હા, સીટા રાખું.
હા,
જો તમને તમામ કહી દઉં, એ ઘેર બેહો, શાંતિ બેસજો, બરોબર.
ના ના, કશું જ નહીં બોલું.
ઓ રતનભા, ખાસ તમને કહી દઉં, શું કીધું?
આ તો તમારી શરમ અડી જાય તેતરે.
હા ભાઈ યાર, આ બધું ખોટું પડે યાર ઈ કને,
પણ તમે સમજાય દો ને, ખોટું માર ખાઈને મરી જાય.
સમજે? લેવા ડ્રાઈવર ચાલુ કરો, હાલો તાર ભાઈ, આપડે આવી ગયા પાછા, જોઈ લેજો. હા બદમજી,
આઈ ગયા, આઈ ગયા,
બાકી આપણું નામ તો અભડ્યું ને ગામમાં.
હોભળ્યું યાર, તમે બધા મોટા ભા રે હો.
તાણ
અલે આ તમારું ગમત ફરા, બંકાનું મેવાણમ ફરા.
લ્યા, એવા તો ચેટલાય જતા રહ્યા, ઘેર જતું રે.
લે બહુ બહુ એ જઈને આ બધું ના કરતા હો. હોવે, ને ખાવા બેહો ને એટલે ખાસ બહુ એર્યું ના કરતા તમે. શું કીધું? ખાઈ લેજો શાંતિ, બરોબર.
હા,
આપણા ડ્રાઈવર આગળ એક કોલેજ આવશે, બરોબર.
હા, બરાબર.
કોલેજથી થોડા જમ્પ આવશે, જમ્પથી થોડા આગળ જાઓ ને એટલે એક ફોટિયું આવશે.
હા હા,
એથી આપણે
એ તો આવે એટલે તે બતાવજો ને.
હા, એટલે
ખાલી સાઈડ ગાડી વાર લેજો આપડે.
તમે આયેલા હો?
હા,
ચાણા આયા હતા તમે?
ઈવન એક વખત લાવ્યો તો હું અંગાત
અમે શી કે કંકુતી હાલવા હતા, કોક હાલવા આયા હતા.
ના કંકુતરી આલવા નહીં, પેલા આપણે શિયાળામાં બરાબર ના ઠર્યા ખબર હે કે આટલો ઊંઘો ઊંઘ્યા પછી તમે કહો અલે આ ગોદડું તો આલ્યું જ નહીં
હા, અલે તો પતિજી મહેમાન જમણવારમાં પાલી રે આપણે.
તાર. એટલે તમે કે હા રેડો, પછી હું ખબર હે જઈને ઊભો થઈને લઈ આવ્યો.
એટલે તું અત્યારે સારું બોલ, મને ભૂખ લાગી છે.
મમરા રાખો, મમરા ગુદામ.
ચમ ચમનજી મમરા.
પૂછ્યા ના રાખો તમે ચેતરાઈ.
એટલે બદામજી, હા તો તમે ખાહો પછી અમને કહેજો કે કેવું ખાવાનું બનાવ્યું તું ને હું કર્યું તું.
હા. ત્યાં ચમનજી કોઈ એક મમરા રાખો એટલે.
એ ચમનજી પૂછો તમે આવું.
ચમનજી મમરા ખવડાવ કયો?
અલ્યા તમે એ તો હેડો પછી ખબર પડશે. ચમ કહેતો તો એ તો તમારો મગજમાં લાઈટ થાય.
એવું સાહેબ?
હા.
હું એક વખત વાણ
પાવ હું કહે તો આબરૂ જાય મહેમાનની.
હું એ વખત વાણ લઈ ગયો તો અમારા ઇકન આપણો માછે નીકળ બરોબર.
એ સાચી વાત.
હવે માછે લઈ ગયો. હવે મહેમાન તમે આપણા રતનજી તમે જ છો. શિયાળાના તાકડો હતો બરોબર. અમે ઊંઘ્યા, મને ગોદડું આલ્યું ને આમ ગોદડું આલ્યું, આમ ભૂલી ગયા. એટલે હું કીધું આપણે બે ભેગા થઈને ઓઢી લઈએ. ત્યારે કે ના મારા અલગથી જ જુઓ. હું કદાચ તમે આર્યું ઓઢો, હું બીજું લેતા આવું.
પણ ઓન તો ચાલે.
આવી ગયું ને?
હા
હવ ખાલી સાઈડ વાળો, ખાલી સાઈડ.
આવી ગયું ને?
વાહ.
એ હા હા
વાપરી ચેતરાઈ, ઓન તો ચાલે, ચમ કોને તો કદી ઘેર ચાલે.
હા હા, ઓયથી આપણે મેમ ડ્રાઈવર ત્રીજા નંબરનું ઘર હ.
હા એ હા
આવી ગયું, આવી ગયું.
હો આવી ગયું.
હા હા હા
ચેતરાઈ આવી ગયું?
ખોલજો રતનજી કાચ. હા આવી ગયું આવી ગયું.
આવી ગયું ને ભાઈ?
આ લેબડો ને એના બાજુમાં ઘર.
હા હા.
આપણે ઇકો અંદર થોડી મેલ દેજો એટલે હું નર નહીં સાધન આવે ને તો.